gujarat રાજ્ય પોલીસ ભરતી બોર્ડ દ્વારા આજે ગુજરાતના સાત જિલ્લાના પાંચસો પચીસ કેન્દ્ર પર એલઆરડીની પરીક્ષા યોજી હતી, જેમાં ઉમેદવારોને બાયોમેટ્રિક અને સ્કેનિંગ કરી પ્રવેશ અપાયો હતો. તો શાંતિપૂર્ણ માહોલમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પરીક્ષા શરૂ થઈ હતી. સુરત, વડોદરા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, ભાવનગર જિલ્લામાં આજે ગુજરાત રાજ્ય પોલીસ ભરતી બોર્ડ દ્વારા લોકરક્ષક દળની પરીક્ષાનું આયોજન કરાયું હતું, જેમાં અનેક જિલ્લામાંથી ઉમેદવારો અન્ય જિલ્લામાં પરીક્ષા આપવા ગયા હતા. ત્યારે વરાછા પોલીસ મથકની હદમાં પોલીસની એક સરાહનીય કામગીરી જોવા મળી હતી, જેમાં આણંદ જિલ્લાથી સુરતમાં લોકરક્ષકની પરીક્ષા આપવા આવેલ ઉમેદવાર ધવલસિંહ હિંમતસિંહ રાજ કે જેઓનું થોડા સમય પહેલા અકસ્માત થયો હોય, તેઓ ચાલી શકતા ન હોવાથી વરાછા પોલીસના જવાનોએ તેને ઉચકીને નિયમ મુજબ બાયોમેટ્રિક કરાવી વર્ગખંડમાં બેસાડ્યો હતો, જેને લઈ ઉમેદવાર સહિત લોકોએ પણ વરાછા પોલીસની કામગીરીની સરાહના કરી હતી.
आज gujarat पब्लिक बोर्ड अ, भर्ती बोर्ड द्वारा अ, surat शहर में लोक रक्षक अ, का रिटन परीक्षा का आयोजन किया जा रहा है, जिसमें surat शहर में टोटल दो सौ छह सेंटर है और टोटल उम्मीदवार जो है इकसठ हज़ार नौ सौ पचास हैं। इसके लिए एडिक्वेट पुलिस बंदोबस्त किया गया है और हर जगह जो भी रेलेवेंट पुलिस स्टेशन जिसमें ये शालाएं हैं, उनमें भी पुलिस लगाई गई है। हर सेंटर पे एक पुलिस की तरफ से बोर्ड प्रतिनिधि है, जो कि केंद्र संचालक के संकलन में रह के ये काम कर रहा है। और अ, छात्रों के लिए बायोमेट्रिक से जो हम सिक्योरिटी करते हैं, जो उन्होंने दौड़ किया था, जब उस समय जो बायोमेट्रिक हुआ था, उससे क्रॉस वेरीफाई करके उनको एंट्री दिया जा रहा है। और साथ साथ में पूरी जो फैसिलिटी है, स्कूल है, सबको सी सी टी वी सर्वेलेंस में रखा जा रहा है और ये परीक्षा अभी अ, शांतिपूर्ण पूरी तरीके से ऑर्गेनाइज किया जा रहा है।